ખુદ વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી પાસે જ દબાણો. પાલિકાની દબાણ શાખા દબાણો દૂર કરે તેના અડધા કલાક બાદ પરિસ્થિતિ જૈસે થેની થઈ જાય છે, કારણ કે તેની પાછળ કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ અને સ્થાનિક નગરસેવકોનું પીઠબળ હોવાની લોકચર્ચા. વડોદરા શહેરમાં ગરીબોને સાયકલ પર ફુગ્ગા વેચી પેટી રળતા ગરીબ લોકોની સાયકલ જપ્ત કરતા દબાણ શાખાના શુરાઓ. ખુદ વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાથી સિદ્ધનાથ રોડ સુધી ફ્રૂટ્સની લારીઓ, પથારાવાળા અને આસપાસના દુકાનદારો દ્વારા ગેરકાયદેસર રીતે દબાણો કરવામાં આવે છે. સાથે જ ગંદકી પણ ફેલાવતા હોય છે, જેના કારણે વિસ્તારમાં મચ્છરોનો ઉપદ્રવ સાથે જ દુર્ગંધયુક્ત વાતાવરણ થઈ જાય છે. કેટલાય ટ્રાફિક જામની સમસ્યા, અકસ્માતના બનાવો બનતા હોય છે. પાલિકા દબાણો દૂર કરે તેના અડધા કલાક પછી ફરી દબાણકર્તાઓ દબાણો કરી દે છે. કાયમી ધોરણે દબાણો શા માટે હટતા નથી? સૂત્રોના જણાવ્યા પ્રમાણે અહીં બે કાઉન્સિલરોની પથારાવાળા ઉપર રહેમ નજર હોય છે. હવે કયા કારણોસર એ રહેમ નજર હોય છે તે જનતા સમજે છે. તેના કારણે દબાણો કાયમની સમસ્યા બની હોવાની ચર્ચા છે.
જી સર, આજે શું કહેશો, આ દબાણની કામગીરી હટાવવામાં આવી છે?
આપણે આ ટ્રાફિકને સમસ્યાને નડતરરૂપ થાય છે એટલા માટે રૂટીન દબાણની કામગીરી કરીએ જ છે. એ રીતે આજે પણ દબાણની કામગીરીની હાથ ધરવામાં આવી છે.
આ દબાણ તો દરરોજ હોય છે આવવાના.
દરરોજ આ રીતે કામગીરી થાય જ છે અને હવે પછી પણ રેગ્યુલર આ કામગીરી કરવામાં આવશે.
આગળ શું પગલાં લેવામાં આવશે?
આગળ આ દબાણવાળું ના થાય તો હેવીમાં હેવી દંડ ફટકારવામાં આવશે અને
કેટલો દંડ ફટકારવામાં આવશે?
10થી 15 હજારનો હેવી દંડ ફટકારવામાં આવશે એમને.
આ લોકોને કોઈ સૂચના કરવામાં આવી છે?
સૂચના આપવામાં આવી છે. 2થી 3 દિવસ એમને સૂચના આપવામાં આવી તો એ લોકો નથી હટાવ્યું, એટલે આજે દબાણની કામગીરી કરવામાં આવી.
તમારો પરિચય?
વોર્ડ ઓફિસર, વોર્ડ નંબર 13, અતિશેષ ચૌધરી.